કટકટાવીને આપ્યા છે, એના ભાગમાં આવ્યા નથી. તમારી જાણ માટે એ માગી માગીને થાકી ગયા છે, એમાંય વાલા દવલા કર્યા છે. ઈચ્છા થાય એને આપ્યું છે, ઈચ્છા ન થાય એને આપ્યું નથી. બ્લોક છે એ મારા કારખાનાથી જ લ્યો તો પછી ગ્રાન્ટ મળે, અને બ્લોક બીજાના કારખાનેથી લ્યો તો ગ્રાન્ટ ન મળે. આ પ્રકારનું પણ માની લો કે ચાલે છે એક યા બીજી રીતે. અને આ સ્થિતિ જે છે એ તો ગ્રામ પંચાયતો જે લોકો ચલાવે છે એમને ખ્યાલ છે. આજની તારીખે એક વર્ષ ઉપર થયું છે, નોન પ્લાનના રસ્તાઓ આજે પણ જે ઉના તાલુકામાં કામો થાય છે અને કાયમ આ બધા સોશિયલ મીડિયાવાળા, ટીવી ચેનલોવાળા ખાતમુહૂર્ત કરીને ફોટા આપીને ચેનલોમાં જે મૂકે છે, એ એ એક વર્ષમાં નવો એક પણ નોન પ્લાનનો રસ્તો આવ્યો નથી. જૂના પૂજાભાઈ વંશ વખતના મંજૂર થયેલા રસ્તાના કામો આજની તારીખે ચાલે છે. એને કહેજો અથવા એ ખુલાસા કરે. બાકીનું ભરતભાઈ કીધું એ પ્રમાણે, ગુરુભાઈ કીધું એ પ્રમાણે તાલુકામાં અરાજકતા, નાની મોટી બીજી બધું. હવે તો ટીવી ચેનલોવાળા અત્યાર સુધી માની લો કે ક્યાંક આપણે કહેતા હતા, ક્યાંક બીજું કહેતા હતા, ક્યાંક તોડકાંડની વાત કરતા હતા, ક્યાંક પીઆઈ જેલમાં છે, ક્યાંક માની લો કે એનો બીજો અધિકારી જેલમાં છે, નકલી ઇન્સ્પેક્ટર, નકલી પોલીસ. હા, હવે તો ટીવી માધ્યમમાં કાંતે છે તો એ પણ ખુલાસા કરવા જોઈએ, હે કે હવે તો દારૂ પકડાય તો એમાં નામ ખુલે છે, કોના નામ ખુલે, કોણ છે. હવે જો એ ખોટું હોય તો જાહેરમાં ખુલાસા કરવા જોઈએ. આ પ્રકારનું વગેરે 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 ચાલે છે. એટલે વિશેષ લાભો ન કહેતા મારી તમને આગ્રહભરી વિનંતી છે, બધાએ અહીંયા તમે જવાબદાર આગેવાન કાર્યકર્તાઓ છો. સાત દિવસ બાકી છે. કોંગ્રેસ પક્ષે પણ જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે એનું કાર્ડ બનાવ્યા છે. એ કાર્ડ તમને મોકલશું, તમે ઘરે ઘરે જઈને એ કાર્ડ આપજો, એ કાર્ડ ભરજો. મુખ્ય ઘરના માલિક જે હોય એનું નામ લખવાનું, એનો મોબાઈલ નંબર લખવાના, એ ઘરમાં મતદારો કેટલા છે, આ બધી વિગતો એ કાર્ડમાં આવશે. એ કાર્ડ તમે ઘરે ઘરે પહોંચાડશો ને એ ઘરમાં કોઈ શિક્ષિત હશે, યુવાન હશે તો વાંચશે તો એ ઘરની અંદર કહેશે. આપણે અહીંયા બધાને ખબર છે કે ચૂંટણી ઢંઢેરામાં આ કીધું છે, પણ ઘર ઘર સુધી એ વાત આપણે જો ના પહોંચાડીએ તો આપણને ફાયદો ના મળે. ચોક્કસપણે ફાયદો મળે જો આ વાતને આપણે ઘર ઘર સુધી પહોંચાડીએ. માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટણી ઢંઢેરાની અંદર જે જાહેરાત આપવામાં આવી છે કે સરકાર બનશે તો આટલું આટલું કરશું, આટલી વાત આપણે ઘર ઘર સુધી પહોંચાડીએ તો મત દેવા માટે તો મતદાર ભાઈ બહેનો બધા તૈયાર જ છે. એટલે તમે બૂથ વ્યવસ્થાઓ ગોઠવીને વ્યવસ્થિત રીતે ગોઠવણ પ્લાનિંગ કરીને જિલ્લા પંચાયતની જે જવાબદારીઓ જે સોંપી છે, ભાઈ ગયા વખતે વસરામભાઈ લડ્યા હતા, ભરતભાઈને એ સંભાળે, ભરતભાઈ છે, ભીમભાઈ છે.
વાલજીભાઈ છે, બાલુભાઈ છે, તાલુકા પંચાયતના સભ્ય બાબુભાઈ મકવાણા છે. આ બધા લોકો જે તાલુકા પંચાયતની જવાબદારી સોંપી છે, જિલ્લા પંચાયતની જે જવાબદારી સોંપી છે, તો સંકલન કરીને જે કાંઈ સાહિત્ય આવે, જે કાંઈ પત્રિકાઓ આવે એ તમે ઘર ઘર સુધી પહોંચાડો. વાંચે તો એમને પણ વાસ્તવિકતાનો ખ્યાલ આવે. જે રીતે ભાજપ પ્રોપરગંડા પહોંચાડે છે એના કાર્યકર્તાઓ લોકો સુધી, બહેનોને અલગ અલગ રીતે ભરમાવીને જે રીતે વાતો કરે છે, તો આપણે તો સાચી વાત લોકો સુધી પહોંચે એ પ્રકારની તમે સમય કાઢીને જો કામગીરી આપણે કરીશું તો આપણને સારામાં સારું લાભ જે છે એ આ વખતના લોકસભાના ચૂંટણીમાં આપણને મળશે, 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 એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે વ્યવસ્થા તંત્ર, બૂથના પોલિંગ એજન્ટો હોય, શેરવી લે છે, એનો કોઈ દી આપણે હિસાબ કર્યો છે ખરો? ડીએપીના ભાવમાં કેટલો વધારો થયો? એનપીએ ખાતરોમાં કેટલો વધારો થયો? જંતુનાશક દવાઓ જે છે એમાં કેટલા ટકાનો વધારો કર્યો? બિયારણમાં કેટલો વધારો કર્યો? પચાસ કિલોની થેલી આવતી હતી ખાતરની, અને પચાસ કિલોમાંથી આજે કેટલા કિલોની આવે? તો એમાંથી પાંચ કિલો ફેરવી લઈ લીધું અને ભાવ ડબલ થયા, છ હજાર આપ્યા. એટલે આપણને એની સામે એને અઢાર હજાર લઈ લીધા અને નફો કર્યો, અને એમાં એની વાહવાહી થાય, એની જાહેરાતો થાય, છાપામાં જાહેરાતો પાના ભરાઈ ભરાઈને આપે. મોદીની ગેરંટી, મોદીનો પરિવાર. આ ગેરંટી અને વાયદો અત્યાર સુધી મોદીના વાયદા હતા. હવે આ વખતની ચૂંટણીમાં વાયદા શબ્દની જગ્યાએ મોદીની ગેરંટી. હવે આ વસ્તુને સમજવી પડે, આ ભરમાવા જેવું નથી. એટલે બધાને એમ થાય કે ભાઈ નહીં, અત્યારે હવે વાયદા આ વખતે નથી કર્યા, આ વખતે તો મોદીએ, ભાજપે ગેરંટી આપી છે, મોદીએ ગેરંટી આપી છે. પણ તમારી જાણ માટે ગુજરાતીમાં વાયદો કહેવાય અને એનું અંગ્રેજી છે એને ગેરંટી થાય. વાત એકની એક જ છે. આ વાત સમજો અને ક્યાંક સમજાવજો, નકર આવી જાય કે ના ના ગેરંટી આપી છે એટલે હવે તો મોદી સાહેબ ફરે જ નહીં. ચારસો પારની વાત કરતા હતા, ભાષણો બદલી નાખ્યા ત્રણ ચાર દિવસથી. રાજસ્થાનની એક ચૂંટણી રેલીની અંદર દેશનો વડાપ્રધાન બોલ્યો કે કોંગ્રેસની સરકાર જો આવશે, આ લોકસભાની ચૂંટણી જીતશે, કોંગ્રેસની સરકાર બનશે તો બહેનોના ઘરેણા અને મંગળસૂત્ર કોંગ્રેસ ઝૂંટવી લેશે.
દેશ દેશનો વડાપ્રધાન આ શબ્દો બોલે એટલે એનો અર્થ એવો થયો કે અત્યાર સુધી કોંગ્રેસને ભાજપ કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતા હતા, ચારસો પારની વાત કરતા હતા, કોંગ્રેસનું ક્યાંય અસ્તિત્વ છે જ નહીં, કોંગ્રેસની ભાજપ સામેની કોંગ્રેસની લડાઈ છે જ નહીં, ચૂંટણી જંગ જ નથી એવી ભાજપ વાત કરનારા આજે દેશનો વડાપ્રધાન એમ કહે છે કે કોંગ્રેસ જીતશે તો મંગલસૂત્રને ઘરેણા ઝૂંટવી લે છે. એટલે એને અર્થ એ થઈ ગયો કે એને ખબર પડી ગઈ છે કે આ લોકસભાની ચૂંટણીમાં સાતમી તારીખે મતદાન જે કરવાના છે લોકો, એમાં ભાજપને બદલે કોંગ્રેસને કરીને કોંગ્રેસની ગઠબંધનની સરકાર બનવાની છે, બનવાની છે, બનવાની છે. એને એ ખબર પડી છે એટલે હવે આ ભાષણ કરે છે. અને કોંગ્રેસની ગઠબંધનની સરકાર બને તો હીરાભાઈએ જે ખાતરી આપી છે ખેડૂતોના દેવા માફ કરવાના, ત્રીસ લાખ શિક્ષિત બેરોજગાર યુવાનોને નોકરી આપવાની, આંગણવાડી મધ્યાહન ભોજનની સંચાલકોને, વર્કરોને, આશા વર્કરોને એને ડબલ પગાર આપવો, આર્થિક રીતે જે નબળા વર્ગની મહિલા બહેનો છે એમને વાર્ષિક એક લાખ રૂપિયા આપવાનું, જે શિક્ષિત બેરોજગાર યુવાનોને નોકરી ના આપે પૂરતો સમય આપીને કોંગ્રેસ પક્ષ મજબૂત બને, એમનું સંગઠન મજબૂત બને એ પ્રકારની કામગીરી એ પછી કચ્છ જિલ્લો સોંપવામાં આવ્યો હોય કે જામનગર જિલ્લો સોંપવામાં આવ્યો હોય કે રાજકોટ જિલ્લો સોંપવામાં આવ્યો હોય કે અન્ય જિલ્લા સોંપવામાં આવ્યા હોય તો પણ સુપેરે સારામાં સારી કામગીરી કરી છે, એટલે એમના નામથી સૌ લોકો પરિચિત છે. સુપાસી ગામના સરપંચ તરીકે પંદર વર્ષ સુધી સરપંચ તરીકે એમણે ફરજ બજાવી છે. યુવક કોંગ્રેસના એક કાર્યકર્તાથી, યુથ કોંગ્રેસના એક કાર્યકર્તાથી શરૂઆત કરી પોતાના જાહેર જીવનની. કોંગ્રેસ પક્ષની વિચારધારા વારસામાં મળી છે, જેમ પૂંજાભાઈને વારસામાં મળ્યું છે એવી જ રીતે હીરાભાઈને સ્વર્ગસ્થ અર્જણ બાપા એમના બાપુજીના વારસામાં સંપૂર્ણપણે કોંગ્રેસની જૂની પેઢીના વિચારધારાથી જોડાયેલા રહ્યા અને અત્યારે હાલ હીરાભાઈ એ વારસો જાળવી રાખ્યો છે. સોજ, સમજણ, સારા વિચારો, વહીવટી તંત્ર પાસેથી કામ લેવા માટેની ક્ષમતા, બુદ્ધિમત્તા એ તમામ હીરાભાઈ જોટવામાં છે અને એના કારણે લોકોના પ્રશ્નોને વાચા આપવામાં, લોકોના પ્રશ્નોને ઉજાગર કરવામાં, લોકોની સમસ્યાઓનું સમાધાન કરવામાં સારામાં સારી કામગીરી એ કરી રહ્યા છે. જુનાગઢ જિલ્લો હતો જ્યારે Gir Somnath જિલ્લો નવો નહોતો બન્યો ત્યારે હીરાભાઈ જુનાગઢ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. ધારાસભ્ય તરીકે સાથે કામ કર્યું છે અને વર્ષોથી કરતા આવ્યા છીએ. એવું એક સબળ નેતૃત્વ આપણને કોંગ્રેસ પક્ષના ગઠબંધન ઇન્ડિયાના ઉમેદવાર તરીકે આપણને મળ્યું છે. વાતાવરણ સમગ્ર જિલ્લામાં સારું છે. ક્યાંક સગા વાલા મિત્ર સર્કલ, ક્યાંક બીજા તાલુકામાં ક્યાંક જતા આવતા ટેલિફોન ઉપર, મોબાઈલ ઉપર ક્યાંક અરસપરસ વાત કરતા હોય, ક્યાંક તાલુકામાં અરસપરસ ગામડામાં વાત કરતા હોય, તો તમને એક જ જવાબ મળશે કે આ વખતે ગત વિધાનસભાની ચૂંટણીમાં જે વાતાવરણ હતું એના કરતાં પણ સારામાં સારું વાતાવરણ આ ચૂંટણીની અંદર છે. તમને ક્યાંય નેગેટિવ વાત જોવા નહીં મળે, અને નેગેટિવ વાત જોવા નહીં મળે એટલા માટે કે દસ દસ વર્ષ સુધી જે સત્તામાં રહ્યા છે ને એ સત્તા દ્વારા, એ વહીવટ દ્વારા જે લોકોને જે રીતે લોકો હેરાન થયા છે, પરેશાન થયા છે, મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે, એ ત્રાસમાંથી મુક્ત થવા માગે છે કે ક્યારે ચૂંટણી આવે, ક્યારે મતદાન આવે છે, એનું એ વાતાવરણ ઊભું થયું છે. એટલા માટે તમને આપણને પોઝિટિવ બધી જગ્યાએથી સમાચાર મળે છે. અઢારે વરણ ટિકિટો જોતી હોય ત્યારે આને આપો, આને આપો, નાના મોટા ગમાણ ગમાણ. હીરાભાઈ જોટવાનું નામ એક જ ઉમેદવાર તરીકે મૂકવામાં આવ્યું પાર્ટી તરફથી, પાર્ટીએ એ સ્વીકાર્યું. મને પણ કહેતા હતા આખા જિલ્લામાંથી કે પૂજાભાઈ તમારે લડવું જોઈએ, બે વાર લડ્યા, નવેસરથી નવું લોકોને વિચારવા માટે આપવું જોઈએ. એના ભાગ તરીકે આપણે નિર્ણય કર્યો કે ભાઈ આપણે ચૂંટણી લડવી નથી, પણ આપણા ઉમેદવાર હીરાભાઈ જોટવા એક મજબૂત ઉમેદવાર છે, જો આપણે એમની પસંદગી કરીશું. હીરાભાઈ દ્વારા વાત કરવામાં આવી, કોંગ્રેસની કે ગઠબંધનની સરકાર બનશે તો શું કરશે, ગેરંટી અથવા વાયદાઓ. તો વાયદા તો બે હજાર ચૌદ પહેલા પણ આપ્યા હતા ભાજપે, નરેન્દ્ર મોદીએ આપ્યા હતા, બે હજાર ઓગણીસની લોકસભામાં આપ્યા. વાયદા અને ગેરંટી અત્યાર સુધી વાયદા આપતા આવ્યા. હવે વાયદા આપતા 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 એ વાયદામાં આપણને સંતોષ થયો ખરો? એ વાયદાઓ એના પૂરા થયા ખરા? એ વાયદાઓને હજી આજે યાદ કરાવીએ છીએ. જૂને સોશિયલ મીડિયામાં કે યુટ્યુબની અંદર નરેન્દ્ર મોદીના ભાષણો, વિડીયોના ભાષણો આપણે સાંભળીએ તો એમણે તો અસંખ્ય વાયદાઓ આપ્યા છે લાલ કિલ્લા ઉપરથી. એમાંથી વાયદાઓ કોઈ પૂરા થયા નથી. વાયદાઓ પૂરા થયા છે એની વાત કરે છે. ત્રણસો સિત્તેરની કલમ રદ કરી અને રામ મંદિર બનાવ્યું, એ વાયદાઓ જે છે એ અમે પૂરા કર્યા છે. હવે ત્રણસો ની સિત્તેરની કલમ રદ કરી છે તો એને મોટા નેશનને શું લાગે વળગે?
કાશ્મીરને ને અહીંયા ત્રણસો સિત્તેરની કલમ રદ થઈ એટલે આપણા મૂળભૂત જે પાયાના પ્રશ્નો છે, આપણી સમસ્યા છે, આપણી પીડા છે, એ હલ થઈ ગઈ. તો એને ને એને શું લેવા દેવા? પણ મૂળ વાયદાઓ જે કર્યા હતા ખેડૂતોને ડબલ ભાવ કરવાના, બે હજાર બાવીસમાં પંદર લાખ ખાતામાં આપવાના, કોંગ્રેસની સરકારે જાહેરાત કરી સરકાર બનશે તો પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો આપશો. તો જ્યાં જ્યાં અત્યારે દેશમાં કોંગ્રેસની સરકાર છે, એ પછી કર્ણાટકમાં હોય તો પણ અત્યારે પાંચસો રૂપિયા ગેસનો બાટલો આપે, ગુજરાતમાં કેટલાનો છે? ડીઝલ પેટ્રોલના ભાવ, બાકીની બધી પરિસ્થિતિ. હા, ખેડૂતો આપણે રાજી થઈ ગયા છે. ખેડૂત.